આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો ચુમ્મોતેરમો જન્મદિવસ છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમા જન્મદિવસને સેવા દિવસ તરીકે મનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે અને શહેરની પચીસોથી વધારે સંસ્થાઓ દ્વારા ડિસ્કાઉન્ટની સ્કીમ જાહેર કરવામાં આવી છે. તો કઈ રીતની સ્કીમ છે તે વિશે આપણે જાણીશું. આપણી સાથે અશોકભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીએ.
નમસ્કાર, મારું નામ અશોક ગોહિલ છે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. આવતીકાલે સત્તરમી સપ્ટેમ્બર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. આપણા આ વિસ્તાર એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીના પ્રયત્નોથી દર વર્ષે અમે વિવિધ દુકાનો, hospital, medical store, hotel, restaurant, આ તમામ સંસ્થાઓનો સંપર્ક કરીએ છીએ અને લોકો, તમામ વેપારીઓ ખૂબ જ પ્રેમથી અમને સમર્થન આપે છે અને અલગ અલગ દસ ટકાથી લઈને પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ જાહેર કરીએ છીએ. નવીન ઇલેક્ટ્રોનિક્સમાં તો જીરોથી ચુમ્મોતેર ટકા, એટલે કે ચુમ્મોતેરમો જન્મદિવસ છે તો જીરોથી ચુમ્મોતેર ટકા ડિસ્કાઉન્ટ છે. આ રીતે પ્રકાશ મોબાઈલની તમામ બ્રાન્ચમાં ડિસ્કાઉન્ટ છે. ભાટિયા મોબાઈલની પંચાવન બ્રાન્ચમાં ડિસ્કાઉન્ટ છે. આ ઉપરાંત અમે ત્રણ હોસ્પિટલ, જનની હોસ્પિટલ, ઇનાયા હોસ્પિટલ અને કિલ્લોલ હોસ્પિટલમાં પહેલી ડિલિવરી ફ્રી. આવતીકાલે સત્તર સપ્ટેમ્બરે જે કંઈ પણ બહેનોની ડિલિવરી થશે એ ડિલિવરી લોકો સંપૂર્ણ વિના મૂલ્યે કરવામાં આવશે. એ લોકો એનેસ્થેસિયા અને દવાનો ચાર્જ જ માત્ર લેવાના છે. લગભગ આપણે જોઈએ તો પચીસોથી વધુ દુકાનો, પચાસ જેટલી મોટી હોસ્પિટલો, જેમાં ઓપીડી ફ્રી થઈ જશે, એની સાથે સાથે સોનોગ્રાફી, ઇસીજી આ બધું વિનામૂલ્યે કરી આપવામાં આવશે. મેડિકલ પર દસ ટકાથી પચાસ ટકા સુધીની ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. વરાછામાં એક હોલસેલર ભાઈ છે, એમણે ટોટલ પચાસ ટકા સુધીનું દવામાં ડિસ્કાઉન્ટ અને હોમ ડિલિવરી પણ ફ્રી કરવાની જાહેરાત કરી છે. પૂર્ણેશભાઈના સોશિયલ મીડિયા હેન્ડલ પર આ તમામ માહિતી અમે મૂકી છે. લોકો એનો મેક્સિમમ લાભ લઈ શકશે. આપણે અહીંયા જે ઊભા છે, આ રામનગરની લગભગ અઢીસોથી ત્રણસો દુકાનો છે, એમાં દસ ટકાથી લઈને પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ અમારા કાર્યકર્તા રૂપેશભાઈ અંબાણીના સક્રિય પ્રયત્નોથી સફળ થયું છે. પ્રાઇમ માર્કેટની લગભગ સો દુકાનમાં દસ ટકાથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. સહજ આઇકોનની ચાલીસ જેટલી દુકાનમાં દસ ટકાથી પાંત્રીસ ટકા જેવું ડિસ્કાઉન્ટ છે. આવું લગભગ પશ્ચિમ વિધાનસભા જ નહીં પણ આખા સુરત શહેરમાં ખૂબ જ મોટા પાયે ડિસ્કાઉન્ટની વિવિધ ઓફરો છે. સુરતની રાંદેર અડાજણની જેટલી પણ રેસ્ટોરન્ટ છે, લગભગ એ રેસ્ટોરન્ટ પચાસ જેટલી છે, એમાં ફ્લેટ પચીસ ટકાનું ડિસ્કાઉન્ટ છે. તો અમે એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા વતી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા આપીએ છીએ અને વિવિધ દુકાનદારોના સહયોગથી જે ઓફર કરવામાં આવી છે એનો મેક્સિમમ લાભ લેવા માટે નમ્ર વિનંતી કરીએ છીએ.
અને અશોકભાઈ, આવતીકાલે જ્યારે જન્મદિવસે મોદીજીનો, ત્યારે કેટલો ઉત્સાહ તમામ કાર્યકરોમાં છે?
હું ખાસ એ કહેવા માંગીશ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ એ ભારતીય જનતા પાર્ટીના જ નહીં, સમગ્ર હિન્દુસ્તાનની દરેક પ્રજા માટે ઉર્જા અને ઉત્સાહનો સંચાર કરનાર હોય છે. આ દિવસને સેવા દિવસ તરીકે ઉજવીએ છીએ અને લગભગ આખા દેશમાં આપ જોશો તો અલગ અલગ પ્રકારના સેવાના કાર્યક્રમો કરવામાં આવે છે અને એનો સીધો લાભ લોકોને મળે છે.
બિલકુલ, તો તમે જોઈ શકો છો કે આવતીકાલે જ્યારે મોદીજીનો જન્મદિવસ છે ત્યારે આખું સુરત પણ મોદીજીના રંગે રંગાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે અને તમામ ખૂબ જ ઉત્સાહ છે અને તેને લઈને વિવિધ ડિસ્કાઉન્ટની સ્કીમો સ્કીમો પણ જાહેર કરવામાં આવી છે. કેમેરા પર્સન સતીશ પાટીલ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.